પોરબંદરના ghed પંથકની ભૌગોલિક સ્થિતિ અનેક રીતે વિશેષ છે. જોકે ઘેડની ભૌગોલિક પરિસ્થિતિની આ વિસ્તાર અને ખાસ કરીને ખેડૂતો માટે સદીઓથી સમસ્યારૂપ બની છે. રકાબી જેવી જમીન હોવાથી માત્ર એક ઇંચ વરસાદમાં ghed પંથક બેટમાં ફેરવાઈ જાય છે. વરસાદમાં ghed પંથકમાં પાણી ભરાતા સમુદ્ર અને ghed પંથક એક સમાન બની જાય છે તેવી સ્થિતિ સર્જાય છે, જેને લઈને ખેડૂતો વર્ષમાં ફક્ત રવિ પાક લઈ શકે છે. ઉનાળુ સિઝનમાં ઘેડની જમીન બંજર હાલતમાં હોય છે, ત્યારે ghed પંથકના ખેડૂતો પાકના પૂરતા ભાવને લઈને પણ ચિંતિત હોય છે. તેવામાં સિઝનમાં ફક્ત એક જ પાક લઈ શકતા ઘેડના ખેડૂતો પોષણક્ષમ ભાવની માંગ કરી રહ્યા છે.
ખેતીવાડી પાકને બહુ મોટું નુકસાન મળતું હોય છે અને આખું ગામ સમુદ્રમાં ફેરવાઈ જાય છે અને બહુ હાલાકી વેઠવી પડે છે.
પાક કેવો મળે છે? પાણી ઉતરી ગયા પછી કેટલો સમય સુધી આ પાણીનો સામનો કરવો પડે છે?
પાકમાં જો વધારે પાણી ભરાય, બહુ અતિશય પાણી ભરાય તો પાક થોડોક નિષ્ફળ પર જાય છે અને નીચી જમીનમાં પાક સારો પણ મળે.
પડતો હશે. અમારે ત્યાં ખાસ કેનાલની જરૂર છે ઘેડમાં.
કોસ્ટલ કેનાલનું પણ કામ ચાલુ છે.
કેનાલ મળે તો થાય ને. કેનાલની ખાસ ઘેડમાં જરૂર છે અમારે અત્યારે.
પૂરી કરી દે.
કેનાલ પૂરી કરી દે એવી સરકાર પાસે અમારી વિનંતી છે.
કઈ પ્રકારનો પાક તમારા વિસ્તારની અંદર સૌથી વધુ થાય છે? કઈ સિઝનમાં થાય છે?
અત્યારે અમારે વધારે પડતો ચણાનો પાક હોય, બાકી જુવાર, પછી કપાસ, એવું બધું.
ઘઉંનો પાક પણ મળે છે?
ના, પણ લેતા નથી લોકો. વરસાદ આધારિત હોય એમ. સારો વરસાદ હોય એટલે ચણા જ થાય એમ.
સિંચાઈના પાણીમાં એવું છે કે અમારે અહીંયા ખારા પાણી છે. વાવોમાં 15 ફૂટ પાણી છે, એકદમ ખારું પાણી, સિંચાઈમાં હાલે જ નહીં. એટલે સિંચાઈ તો અમારે બિલકુલ થતી જ નથી. વરસાદ થાય અને વરસાદ ઉપર જ આધારિત અમારી ખેતી છે. અને જેને અમે રામ ભાઈએ કીધું ને, રામ મોલ કહેવામાં આવે છે. જેવો થાય એવો અમારે સ્વીકારવો પડે. પછી સરકાર જેવા ભાવ આપે એવા અમારે કબૂલ કરવું પડે.
તો આ ભૌગોલિક પરિસ્થિતિ અમારે ઘેડની થોડીક બીજા વિસ્તાર કરતા અલગ છે. તમે જે હમણાં બોલા ને કે અલગ ઉથમી રકાબીન જેમ આ ભૌગોલિક પરિસ્થિતિ છે. બહારના 2-3 જિલ્લામાં વરસાદ થાય તો બધું પાણી અહીંયા જ આવે, બરોબર. એ પાણી આવવાથી અમારે ખરીફ પાકમાં થાય, ચોમાસું પાક જેને કહેવાય ને, એની અંદર બહુ મોટી નુકસાની થાય ખરીફ પાકમાં. ખરીફ પાકમાં પછી જે અન્ય જિલ્લાઓમાં અને અન્ય વિસ્તારમાં જે લાભ મળે પાક નિષ્ફળનો, ધોવાણનો, એને હારે અમને લાભ મળે એ ખાસ વિનંતી છે. ગઈ સાલ અમને લાભ નથી મળ્યો ભાઈ. આ વર્ષમાં ચાલુ ગયા ચોમાસામાં બીજા વિસ્તારમાં ઘણો લાભ મળ્યો પાક નિષ્ફળનો, ધોવાણનો, આ તે.